પ્રયાગરાજના મહાકુંભમાં સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા અભૂતપૂર્વ સેવા, અન્નછત્ર ભંડારો ચાલુ કરાયો. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ ખાતે યોજાયેલા મહાકુંભ મેળામાં સ્વામિનારાયણ સંપ્રદાયના વડતાલ ધામ અને કાળુપુર સ્વામિનારાયણ મંદિરના સંયુક્ત ઉપક્રમે તારીખ 10મી જાન્યુઆરીથી તારીખ 14મી ફેબ્રુઆરી સુધી સતત 32 32 દિવસ સુધી સવાર, બપોર અને સાંજ એમ ત્રણ ત્રણ ટાઈમ સુધી દિવસમાં ત્રણ વાર ભંડારા અન્નક્ષેત્રનું આયોજન થયેલ છે. દરરોજ દેશ વિદેશના હજારો ભક્તો સાત્વિક ભોજન મહાપ્રસાદ લઈ ધન્યતા અનુભવે છે. ઉત્તર પ્રદેશના પ્રશાસન દ્વારા વડતાલ મંદિરને અન્નક્ષેત્ર ચલાવવા માટે યોગ્ય જગ્યા ફાળવવામાં આવેલ છે. આ ભંડારામાં અત્યાર સુધીમાં હજારો ભક્તોએ મહાપ્રસાદ લીધેલ છે એમ વડતાલ મંદિરના મુખ્ય કોઠારી ડૉક્ટર સંતવલ્લભ સ્વામીએ જણાવ્યું છે. ધર્મજીવન સ્વામી, ભક્તિ સ્વામી અથાણાવાળા સહિત અમદાવાદ અને વડતાલ દેશના સંતો, હરિભક્તો એ આ કાર્યમાં સેવા આપી હતી. આચાર્ય મહારાજશ્રીના આશીર્વાદથી અને વડતાલ ટેમ્પલ બોર્ડના ચેરમેન શ્રી દેવપ્રકાશ સ્વામીના દેખરેખ નીચે આ આયોજન કરાયું હતું. સ્વામિનારાયણ સંપ્રદાયની આ અભૂતપૂર્વ સેવાથી પ્રશાસને પણ સ્વામિનારાયણ સંપ્રદાયના વડતાલ ધામને અભિનંદન આપેલ છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
श्री स्वामीनारायण मंदिर वडताल की ओर से कुंभ क्षेत्र में अन्न क्षेत्र चल रहा है। रोटी, चावल, सब्जी।
જય શ્રી સ્વામિનારાયણ. આપણા કાલુપુર મંદિર સંચાલિત અહીંયા પ્રયાગરાજ મંદિર અને વડતાલ સંસ્થાન દ્વારા પ્રયાગરાજ મહાકુંભ મેળા 2025માં આપણા અમદાવાદ અને વડતાલ મંદિર બંને મંદિરના સંયુક્ત સહયોગથી અહીંયા સરસ મજાનું અન્નક્ષેત્ર ચાલે છે. દરરોજ બપોરે અને સાંજે ઘણા બધા મેળામાં આવેલા લાભાર્થીઓને અહીંયા ભોજનરૂપી પ્રસાદ આપણા સંતોને હરિભક્તો દ્વારા તૈયાર થયેલું પ્રસાદ રૂપે પીરસવામાં આવે છે અને ખૂબ માણસો અહીંયા કને ભોજન પ્રસાદનો લાભ લે છે. આપણા વડતાલ મંદિરથી ઘણા બધા સંતો અને સેવક હરિભક્તો આવ્યા છે. દરરોજ સરસ પવિત્ર રસોઈ બનાવી ભગવાનને જમાડી અને પ્રસાદ રૂપે અહીંયા બધાને જમાડે છે. આ આપણા સનાતન ધર્મનો સૌથી મોટો જે મહાકુંભ મેળો, એમાં સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા સેવા થઈ રહી છે અને બહુ બધા આસપાસના સંતો અને ખૂબ રાજી છે અને બધાને નોંધ લીધી છે કે સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા પણ આ મહાકુંભ મેળામાં બહુ મોટી અન્નક્ષેત્રની સેવા થઈ છે. જય સ્વામિનારાયણ.